કોઈ પ્રાથમિક પ્રક્રિયા માટે two A plus B it gives નિપજ આપેલ છે, તો એ ને બી નું દબાણ પ્રારંભિક દબાણ કરતા ત્રણ ગણું વધારવામાં આવ્યું. જુઓ બેટા, આ પ્રારંભિક પ્રક્રિયા કીધી છે, પ્રાથમિક પ્રક્રિયા, તો એના માટે તમે ડાયરેક્ટ વેગ લખી શકો. વેગ બરાબર વેગ અચળાંક ગુણ્યા એનું પ્રેશર એનો વર્ગ, કેમ કે તત્વયોગ મિતીય એ જ એનો ઓર્ડર એટલે કે પ્રક્રિયા ક્રમ થઈ જશે. થઈ ગયું સમીકરણ. હવે કે છે એ ને બી નું દબાણ ત્રણ ગણું કરી દીધું, તો આ વેગ જૂનો હતો. હવે નવા વેગમાં હું શું લખું છું ધ્યાન આપજો. તો વેગ નવો બરાબર K into three times P A એનો વર્ગ અને થ્રી ટાઈમ્સ પીબી એની એક ઘાત. હવે જુઓ, ત્રણ નો વર્ગ તો નવ થઈ જશે બેટા, તો નાઇન થઈ ગયો એ, અને અહીંયા બીજું કૌંસમાં હું પીએ નો વર્ગ લખી રાખું છું, બરાબર? અને આમાં એક ત્રણ અને પીબી લખી કાઢ્યું. હવે જુઓ બેટા, નવ ને ત્રણ સત્યાવીસ, નવ તરી સત્યાવીસ આગળ લઈ લીધા, તો કે ઇન્ટુ પીએ નો વર્ગ ઇન્ટુ પીબી વધ્યું. ધ્યાનથી જોતા ખબર પડે કે આ તો જૂનો વેગ છે, આમ નવો વેગ જૂના વેગ કરતા સત્યાવીસ ગણો થઈ જશે. ક્લિયર છે બાળકો? વેગ નવો બરાબર સત્યાવીસ ગુણ્યા જૂનો વેગ. સાચો વિકલ્પ આવી જશે વિકલ્પ નંબર બે.